પાટણથી સમાચાર મળી રહ્યા છે કે જે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયો છે, એમાં સમાચાર એવા મળ્યા છે કે એના જોતા જ આજે ઘટના બની છે અહીંયા, અને આ ઘટના બની છે દિલ્હીમાં કાર બ્લાસ્ટની. એના બાદ પાટણ જિલ્લામાં પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. જિલ્લામાં આવેલા તમામ તાલુકાઓમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે ખાસ કરીને રાજસ્થાનને જોડતા સિદ્ધપુરના ધારેવાડા ચેકપોસ્ટ પર પોલીસ અધિકારીઓની હાજરીમાં વાહન ચેકિંગ ચાલુ છે. બીજી તરફ વિશ્વ વિરાસત તરીકે ઓળખાતી રાણીની વાવ ખાતે પણ પાર્કિંગ વિસ્તાર સહિત સમગ્ર પરિસરમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે એલસીબી અને એસઓજીની ટીમોએ અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવી છે.
ગઈકાલે રાજધાની દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે તેના અનુસંધાને સમગ્ર રાજ્યમાં રાત્રે એલર્ટનો મેસેજ આવેલો. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પાટણ વી કે નાઈ સાહેબે સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમો બનાવી અને પાટણ જિલ્લામાં સઘન ચેકિંગ હાથ ધરવાની સૂચના આપેલ, જેના અનુસંધાને દરેક પોલીસ સ્ટેશનના થાણા અમલદારોએ અલગ અલગ ટીમો બનાવી, સાથે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો વગેરે પણ શાખાઓ સામેલ થઈ અને જિલ્લાના જે મહત્ત્વના જે મથકો છે ત્યાં બીડીડીએસ અને ડોગ સ્ક્વોડને સાથે રાખી અને સઘન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલ.